રાજકોટની વોકાટ હોસ્પિટલમાં રામ ભરે અને દર્શન છોટે જેવી એક દર્દીના સગા સાથે લાખોની લૂંટનો જે મામલો સામે આવ્યો છે સમગ્ર ઘટના દર્દીના સગાએ કીધી કે તારીખે સવારે અમીન માર્ગ ઉપર એક સ્કૂલેથી પૂરી કરી અને જ્યારે ઘરે પરત જતા હતા ત્યારે સ્કૂટર સ્લિપ થવાને કારણે સામાન્ય ઈજાઓ થઈ હતી અને નજીકમાં વોકાટ હોસ્પિટલ હોવાથી અમે અહીંયા ઇમરજન્સી વિભાગમાં આવ્યા ત્યારે કીધું કે આમાં ટાકા લેવાની જરૂર પડશે તમે કીધા હોય તો અમે ઉપરથી ડોક્ટરને બોલાવીએ ત્યારે એમના સગાને એવું પૂછ્યું કે તમારી પાસે હેલ્થ ઇન્સ્યોરન્સ છે ત્યારે એમણે કીધું કે હા જો તમારે હેલ્થ ઇન્સ્યોરન્સ પોતાવો હોય તો એક દિવસ માટે દાખલ થવું પડશે અને દસ રૂપિયા ડિપોઝિટ ઉઘરાવે છે જે દર્દીને સાત ટકા માટે જે સામાન્ય ચાર્જ તમે ગુજરાતની કે ભારતની કોઈ હોસ્પિટલમાં જાઓ તો સામાન્ય રીતે મેક્સિમમ ચાર્જ કોર્પોરેટ હોસ્પિટલનો દસ થી પંદર હજાર હોય પરંતુ દર્દી રિચાર્જ કર્યા પછી જે ઇન્સ્યોરન્સ કંપની પાસેથી જે પૈસા પડાવ્યા છે આ લોકોએ તેમનો ચાર્જ તમે જોતા તમને એવું થાય કે ખરેખર આવું થતું હોય છે એક લાખ અને એકસઠ હજાર જેવી અધ રકમ કંપની પાસેથી પડાવી જે ડોક્ટરો એ ટાકા લીધા છે એ ડોક્ટરોનો એક ડોક્ટરનો ચાર્જ સાઠ હજાર આસિસ્ટન્ટ ડોક્ટરોનો એક ડોક્ટરનો ત્રીસ હજાર ચાર્જ અને બીજા ડોક્ટરનો પંદર હજાર ચાર્જ એટલે સાત ટાકા લેવામાં લગભગ ત્રણ ડોક્ટરોની જરૂર પડી અને દર્દીઓના નામે કંપનીઓ પાસેથી કઈ રીતના પોતાના ટાર્ગેટ પૂર્ણ કરવા કઈ રીતના પૈસા પડાવવા પોતે કઈ રીતના હોસ્પિટલની જે નફો હોય કઈ રીતના વધે એના માટે દર્દીના સગા સાથે છેતરપિંડી વિશ્વાસગાર અને ખોટા ડોક્યુમેન્ટ ઉભા કરી બીજી નવાઈ ની બાબત એ છે કે દર્દી ચાર તારીખે સાંજે સાત વાગે દાખલ થાય આ લોકોએ એ ચાર તારીખે સવારે દસ વાગે થી સારવાર શરૂ કરી દીધી હતી એટલે ક્યાંક ને ક્યાંક પ્રથમ દ્રષ્ટિએ પોતાનો ટાર્ગેટ પૂર્ણ કરવા માટે આ હોસ્પિટલ મેનેજમેન્ટ ઇન્સ્યોરન્સ કંપનીને બેરમાર્ગે ગેરમાર્ગે દોરી અથવા તો ઇન્સ્યોરન્સ કંપની સાથે મિલી ભગત કરી અને જે દસ થી પંદર હજાર ચાર્જ હોવો જોઈએ એની જગ્યાએ એક લાખ એકસઠ ઉઘરાયો છે જે એનેસ્થેસિયા એટલે જે અંગ ખોટું કરવા માટેની જે બે પ્રકાર આવે માઇનોર અને મેજોર એમાં સામાન્ય રીતના ટાકા લેવા માટે હાથ ખોટો કરવાનો હોય એમાં આ લોકોએ ચાર વખત એનએસસીસી આપ્યું છે બીજી વસ્તુ કે જે નાનું બાળક છે આઠ નવ વર્ષનું એમને ટાંકા લઈ લીધા પછી સંપૂર્ણ સ્વસ્થ હતું એમની જગ્યાએ આ લોકો એક દિવસ આખો એડમિટ રાખ્યું અલગ અલગ ડોક્ટરોની વિઝિટ કરાવી ડોક્ટર આવીને પૂછે છે કે કેમ છે બેટા મજામાં એટલે પચીસો રૂપિયા ચાર ચાર્જ ચડીએ બીજા ડોક્ટર આવે પીડિયા કેમ છે બેટા મજામાં આવી રીતના પોતાનો ટાર્ગેટ ચોવીસ કલાકની અંદર એક લાખ એકસાઠ હજાર કિલો અમે રાજકોટના ગઈકાલે રામાકિક સર્જન સાથે વાત કરી અને આ બિલ દેખાયું એમને કીધું કે રોહિતભાઈ આવો કોઈ દિવસ પોસિબલ નથી ઇન્સ્યોરન્સ કંપની હતી એટલે એમને પોતાનો ટાર્ગેટ પૂરો કરવા માટે આમની સાથે લાખોની છેતરપિંડી કરી છે પ્રાથમિક દ્રષ્ટિએ આમાં કન્ઝ્યુમર કોર્ટની અંદર આ કેસ દાખલ થઈ શકે વિશ્વાસઘાત અને છેતરપિંડીઓ એનો ફોજદારી ગુનો દાખલ થઈ શકે વિપક્ષ તરીકે આવી આરોગ્ય વિભાગ સાથે ગંભીર ઘટનાઓ થાય એટલે મેં સામેથી ફોન કર્યો કે તમારે કોઈ પણ લીગલી રીતના જરૂર હોય તો વકીલ અમે પ્રોવાઇડ કરીશું ફોજદારી ગુનો દાખલ કરવો હોય તો એમાં કોંગ્રેસ સાથે છે અને આ હોસ્પિટલ સામે તમારે આંદોલન કરવું હોય તો સૌથી બસો જણા સાથે અમે હોસ્પિટલો ઘેરાવ તૈયાર કરી છે